લવ જેહાદનો કેસ, પોલીસ અને ધારાસભ્યની ત્વરિત કાર્યવાહીથી યુવતી વિધર્મીના ચુંગાલમાંથી હેમખેમ છુટકારો પામ્યો, જેમાં હાલ યુવતીને નારી સંરક્ષણ કેન્દ્રમાં મોકલવામાં આવી છે. ડીસાના વોલા વિસ્તારમાં રહેતો શાનવાજ ઉર્ફે અટ્ટોળા નામનો યુવક હિન્દુ પરિણીતાને બાળક સાથે ભગાડી ગયો, જેના પડઘા ડીસામાં પડતા સમગ્ર હિન્દુ સમાજ એકત્ર થઈ પીડિત પરિવારને વહારે આવી, જે બાદ રામધૂન સાથે ધરણા યોજી યુવતીને પરત લાવવાની પરિવારે માંગ કરી. જે બાદ ધારાસભ્ય પ્રવીણ માળીએ ઉત્તર પોલીસ મથકે પીડિત પરિવારને વહારે આવી પોલીસને ધારદાર રજૂઆત કરતા ઉત્તર પોલીસ મથકના પીઆઈએ ખાતરી આપતા સમગ્ર મામલો શાંત પડ્યો. જે બાદ માત્ર 6 કલાકમાં હિન્દુ પરિણીતાને વિધર્મી યુવકના ચુંગાલમાંથી છોડાવી હેમખેમ પરત લાવાતા પીડિત પરિવારે રાહતનો શ્વાસ લીધો છે. છેલ્લા 8 દિવસથી ગુમ થયેલી એક યુવતીના કથિત લવ જેહાદ કેસમાં ડીસા પોલીસને મોટી સફળતા મળી છે. હિન્દુ સંગઠનો અને ધારાસભ્ય પ્રવીણ માળીની કડક ચેતવણી બાદ પોલીસે માત્ર 6 કલાકના સમયગાળામાં યુવતીને વિધર્મી યુવકના ચુંગાલમાંથી મુક્ત કરાવી સુરક્ષિત પરત લાવી છે. છેલ્લા કેટલાક દિવસોથી એક યુવતી ગુમ થતા મામલો ચર્ચાનો વિષય બન્યો. આ અંગે કોઈ નક્કર કાર્યવાહી ન થતા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય હિન્દુ સંગઠનોના કાર્યકર્તા મોટી સંખ્યામાં ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન પહોંચ્યા. તેમણે પોલીસની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો અને જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચેતવણી પણ આપી. પોલીસને આપવામાં આવેલી આ ચેતવણી બાદ માત્ર 6 કલાકમાં ડીસા પોલીસે ઝડપી તપાસ હાથ ધરીને યુવતીને સુરક્ષિત રીતે શોધી કાઢી. પોલીસની આ તત્કાલ કાર્યવાહીથી હિન્દુ સંગઠનોમાં સંતોષની લાગણી જોવા મળી હતી. તો બીજી તરફ આ ઘટનાના કારણે ગુસ્સે ભરાયેલા નાગરિકોએ આરોપીના ઘર અને દુકાનને ઘેરી લીધા. તેમણે ઘર તોડી પાડવાનું અલ્ટિમેટમ આપ્યું, જે પરિણામે મોડી રાત્રે યુવતીને પોલીસ સમક્ષ હાજર કરવામાં આવી. યુવતીને નારી સંરક્ષણ ગૃહમાં મોકલી આપવામાં આવી છે અને આ કેસમાં કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે, લોકોની એકતા અને સંગઠિત અવાજ પોલીસ અને તંત્રને ઝડપી કાર્યવાહી કરવા માટે પ્રેરી શકે છે. હવે જોવું રહેશે કે આ કેસમાં પોલીસ દ્વારા કયા વધુ પગલાં લેવામાં આવે છે અને આરોપીઓ સામે કેવા પગલાં ભરાય છે તે હવે જોવું રહ્યું.